મારા ઘડિયા લગન લીધા છે. સર્વે સભાજનોને કંકોત્રી લખી, એક મારી વાલસોઈ બેન સગુણાને કંકોત્રી નથી લખી, કારણ કે વેરી હતા એને વેવાયો કર્યા છે, પણ પિતાજીને એવી ખબર નથી. જ્યાં સુધી સગુણા નહીં આવે ત્યાં સુધી મારી જાન નહીં છૂટે. તો લાય રત્નાને બોલાવું અને કંકોત્રી દઉં, જરૂર મારી બહેનને તેડવા જશે. આજ રામા દે બોલાવે રત્ના આવજે રે. આવો તમે પોકણ ગઢની મોજા, આજ રામા દે બોલાવે રત્ના આવજો આવજો રે.
આજ રામ દે બોલાવે રતનો આવ્યો રે. અને આયો કાંઈ પોકરણગઢ મોજા. રામ દે બોલાવે રતનો આવ્યો રે. અરે પ્રભુ, કહો પ્રભુ.
અરે રત્ના વીરા, તારે પિંગલગઢ જવાનું છે બેન સગુણાને તેડવા, કારણ પિતાજીએ મારા ઘડિયા તોરણ અને ઘડિયા લગન લીધા છે વીરા.
અરે પ્રભુ, પ્રભુ બેનનું સાસરિયું તો બહુ શેઠું છે, ઘડિયા લગ્ન લીધા છે, મારે કેમ જાવું?
અરે અરે રત્ના, જ્યારથી હું પોકરણગઢ આવ્યો ત્યારથી આપણે દુખિયાના દુઃખ મટાડ્યા છે
હા પ્રભુ.
અને તને મારી માથે ભરોસો નથી.
અરે પ્રભુ, તમારી ઉપર મને
તારી જોડે સાઠ કહું છે રત્ના, હું તારી સાથે છું, તને હું ટાઈમ ટેબલ પુગાડી દઈશ, પણ વ્યવહાર બેનને તેડીને આવજે, કારણ રાજા ભટિયારો બહુ ક્રોધિત છે. હા વીરા, ખોટો ક્રોધ ન કરતો. હાજા બીજી કરી અને બેનને તેડી અને તું જલ્દી પાછો આવજે, કારણ જ્યાં સુધી તું નહીં આવે ત્યાં સુધી મારી જાન નહીં છૂટે.
ભલે પ્રભુ.
અને સાંભળ વીરા, હું તને કંકોત્રીમાં થોડુંક લખી દઉં છું, બેનને દીજે, જરૂર આવશે.
કહો પ્રભુ.
આજ લખી રે હે કંકોત્રી રામા પીર મોકલે રે. અને દેજો મારી બેની બાને હાથ, એવી લખી રે કંકોત્રી રામા પીર મોકલે રે. એવી ટૂંકી રે વરધુને લાંબા પાતળા રે આજ, અને દેજો તમે બેની માને હાથ, એવી લખી રે કંકોત્રી રામા પીર મોકલે રે. એવી ટૂંકી રે વરધુને લાંબા પાતળા રે. હા બેન, ટૂંકી વર્ધુ લીધી છે અને લાંબો પંચ છે મારી બેન. અને વેલા વેલા આવો મારા જોને બેન, આજ તમે રે આવશો ને જાનો મારી છૂટશે રે. જ્યાં સુધી બેન તમે નહીં આવો ત્યાં સુધી મારી જાન નહીં છૂટે, કારણ વીરાને તો એની બેનની વાટ હોય. બેન, જ્યાં સુધી તમે નહીં આવો ત્યાં સુધી મારી જાન નહીં છૂટે. અને હા, આ સંદેશો મોકલું છું રત્ના રાયકાને. જરૂર બેન, તમે આવજો. હા રત્ના.
હા પ્રભુ.
જ્યાં જ્યાં તને ભીડ પડે, તને સંકટ પડે, જ્યાં મને યાદ કરજે, હું જરૂર તારી વારે આવીશ રત્ના.
બહુ સારું પ્રભુ. પ્રભુ, મને સંકટ પડે ત્યારે હું તમારું સ્મરણ કરીશ, મારી વારે આવજો.
જરૂર, જલ્દી તું બેનને તેડીને પાછો આવજે વીરા.
બહુ સારું.